રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ જેમણે ડુંગળી કરી છે અથવા તો ડુંગળી માટે જેને કળી કરી છે, કાંજી કરી છે, રોપ કર્યો છે કે કાળું બી સાટી દીધું હોય, ઉગી ગયું હોય, કમ્પ્લેટ હાઈ ક્લાસ મોટું થઈ ગયું હોય અને એને પછી મોટું થઈને કળી તમને કોઈ હંગરવાની હોય અને જ્યારે દિવાળી ઉપર સોંપવાની હોય, આપણે નવરાત્રી ઉપર સોંપવાની હોય, એ જે કાંજી કરવા માટે આપણે જે બી અત્યારે સાટ્યું હોય અને એ જે આપણે ઉગાડ્યું હોય અને એમાં જે અત્યારે જીવાત છે, રોગ છે, શરમો લાગી ગયો છે, આજે આપણે એની વાત કરીશું આપણા આજના વિડીયોની માલિપા. બરાબર છે? તો આપણે એની ખાતર વિશે પણ થોડીક માહિતી આપીશું, દવા વિશે પણ તમને માહિતી આપીશું અને એ સિવાય તમારે જે રોપ હંગરવાનો છે એમાં તમારે 40% કે 50% કેમ ઓછો બગડે, કેમ ઓછો તમને કોઈ થઈ ન જાય અને જે રહો નીકળી જાય છે, બગડી જાય છે, ખરાબ થઈ જાય છે, એની જે નુકસાની થાય છે, તો આપણે એની પણ વિશે થોડીક આજે માહિતી આપણે આપીશું. બરાબર છે? તો એ પેલા ખેડૂત મિત્રો કહી દઈએ તમને કે ઘણા ખેડૂત મિત્રોનો મને મેસેજ હતો કે હિતેશભાઈ ગયા વર્ષે કપાસમાં ખડ માટે બહુ મરાઈ ગયા હતા, તો ખડ માટે એક સ્પેશિયલ વીડિયો બનાવજો ને. તો આપણે ખેડૂત મિત્રોને ખાસ કહી દઈએ કે ભાઈ કપાસમાં અગાઉ ખડ તમારે ન ઉગે હબુથું, બરાબર છે, એને માટે આપણે પણ વીડિયો બનાવીશું. કાલ પરમ દિવસમાં વીડિયો આવશે, બરાબર છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રોને કે જેમણે બાજરીનો પાક કર્યો છે અને બાજરીમાં બધી પ્રકારના ખડ થઈ ગયા છે, કાલિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમુલ, સૈયા, ડાબ, હારો, તારો, આ જે કાંઈ ખડ હોય, જે કાંઈ નિંદામણ હોય, જે કાંઈ કચરો હોય, જે કાંઈ ખહલું હોય, બધું સાફ થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય. હવે આપણે એવું કરવાનું છે કે ઘણા ખેડૂત મિત્રો એવો પ્રશ્ન પૂછતા હતા કે ભાઈ તમે કયો છો દવા નાખી છે એની રિઝલ્ટ મળે છે અમને, પણ અમને અમુક ટકા એવા ખેડૂતોના રિઝલ્ટ બતાવો કે અમારા વિસ્તારમાં અહીંયા એ દવા નથી મળતી અથવા તો મળે છે તો એનો અમે આગ્રહ નથી કરતા. તો ખેડૂતોની વાડીએ જઈને તો તમે એનો વીડિયો બનાવો, ખેડૂતોએ પોતે દવા છાંટેલી હોય એનું પરિણામ આવ્યું હોય, જો તમને અમને બતાવો તો અમને વધારે વિશ્વાસ આવે. તો આપણે 2 દિવસ પછી આપણે હરેક ખેડૂત મિત્રોની વાડીએ જશું કે જે ખેડૂત મિત્રોએ બાજરીમાં નિંદામણનાશક દવા છાંટી છે અને એનું કેવું પરિણામ આવ્યું છે. ઘણા ખેડૂત મિત્રો બાજરીની દવા લેવા આવતા હોય, લઈને વયા જાય, દવા છાંટી દીધી હોય, કહેતા હોય કે આપણે પરિણામ મળ્યું, પરંતુ મારે ઘરાકી એટલી બધી હોય કે આપણે ખેડૂતોનો અનુભવ ન લઈ શક્યા હોય. પરંતુ હવે એક એવું નક્કી કરી લીધું છે કે ખેડૂતની વાડીએ જવું છે ના અને એની વાડીએથી જ વીડિયો બનાવવો છે. ખેડૂત પોતે અનુભવ કે ભાઈ ની મારે ખર બાજરી બધું બળી ગયું હતું, મજા આવી ગઈ હતી. તો આપણે હજી કહી દઈએ કે જે આપણે કીટ કહી છે કે ભાઈ આ એક દવા આવે છે હેસ્ટાર અને આ આવે છે એટ્રાજીન ધાનુજીન, આ બંને મિક્સ કરીને નાખવાનું છે. કારણ કે આ ડુંગળીના વિડીયોમાં આપણે બાજરીની દવાની ભલામણ થોડીક એટલા માટે કરી છે કારણ કે ઘણા ખેડૂત મિત્રોનો ફોન આવે છે કે આ એકલું નાખવાનું છે કે આ એકલું નાખવાનું છે. અરે મારા બાપ, તમને ગળું તાણી તાણીને કહું છું કે આ બે મિક્સ કરીને નાખવાનું છે. એક ડોલ લેવાની છે, એક ડોલમાં 9 ગ્લાસ પાણી નાખી દેવાનું છે, એમાં આ પાવડર ઓગાળી નાખી દેવાનો છે. આ પાવડર 500 ગ્રામ ઓગાળી નાખી દો, હલાવી નાખો પછી આની અંદર બે દવા નીકળે છે, એ બે દવાને તમારે તોડી નાખવાની છે, બરોબર? લાવો મહેમાન, ઓલું આપણે તોડવાનું પેન્સિલ પેન્સિલ ગમે લાવો, બરાબર છે? એટલા માટે આપણે ખેડૂત મિત્રોને બતાવી દઈએ કે આની અંદર બે ડબલી જે નીકળે છે, એ બે ડબલી તમને કોઈ આવડી આ ડબલી આવે છે એક, બરાબર? અને એક આ આવે છે, એનું ગુંદરિયું કહેતા હોય, ગોંદરિયું કહેતા હોય, સ્ટીકર કહેતા હોય, બરાબર છે? તો એક આ આવે છે, એક આવે છે ને એક આ આવે છે, બરાબર? તો આ ત્રણેય વસ્તુ તમારે નાખી દેવાની છે, બરાબર છે? કારણ કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે એક નાખવી કે બે નાખવાની છે. ભાઈ, આ ત્રણેય નાખી દેવાની છે. આની અંદર જે બે નીકળે છે, એક દવા અને એક ગુંદરિયું, એ નાખી દેવાનું છે અને આ પાવડર છે એ નાખી દેવાનું છે. બાજરીના ઊભા પાકની મલિપા બાજરીને તમારે કાંઈ ન થાય ને ખડ બધું બળી જાય એને માટેની દવા છે મારા બાપ. તમ તમારા પ્રશ્નો પૂછેલા છે ત્યાં સુધી બધા હું જવાબ આપી. મને એક ને એક વસ્તુમાં તમ તાર 10 વખત વિડીયો બનાવતા આળા નહીં થાય, કારણ કે આપણે ટોપિક જ એવો લીધો છે. ખેડૂતોને આપણે બસ શું કહેવાય કે જાણકારી મળી જવી જોવે અને પોતે જાણકાર થઈ જવા જોવે આ વસ્તુ ઉપર. એ વસ્તુ પર આપણે કામ કરીએ છીએ એટલે પછી એની પર મંડી પડવાનું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ ડુંગળીની જેને કાંજી કરી છે, કળી કરી છે, રોપ બનાવ્યો છે, તો એની માલિપા જે ખેડૂત મિત્રોએ અગાઉ સાટી દીધું છે અને જેને હવે સાટ્યું છે અને 15-20 દિવસનું થયું છે, તો નિંદામણ નાશક વાસે તો બધાને ખ્યાલ જ છે કે કા દાળિયા કરવા પડે, મજૂર બોલાવવા પડે, બરાબર છે? કા ભાગ્યા હોય, આપણે હાથી રાખેલો હોય, ઈ તમને હાથી હો, હાથી નહીં, હાથી રાખેલો હોય, બરાબર છે? એમની પાસેથી તમારે કામ કરાવવું પડે અથવા તો તમારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો પડે. એમાં તમે ડેકલ આપી શકો છો, ધાનુકા કંપનીનું તમે વનકિલ આપી શકો છો, પછી IIL નું ઓક્ઝિમ આવે છે, પછી ગોદરેજ કંપનીનું આવે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધું ખડબડ બધું નીકળી ગયું છે અને જે ખેડૂત મિત્રોને મહિના હવા મહિનાનો રોપ થઈ ગયો છે, કાંજી થઈ ગઈ છે, બી સાઈટું છે કાળું, એ બી મહિના હવા મહિનાનું થઈ ગયું હોય અને એમાં જયારે ખેડૂત મિત્રો ખાતર નાખવાનું હોય તમારે, તો એ સમયમાં ખાતર નાખવાનીમાં હોય ત્યારે તમારે એમાં સલ્ફર વીઘે 2 કિલો આપો, માઇકો રાજા તમે એને વીઘે 2 કિલો લેખે આપો અને ઝીંક પ્લસ વીઘે 5 કિલો લેખે તમે એને આપો. શું કામ ભાઈ આ તમારે સલ્ફર, ઝીંક અને માઇકો રાજા આપવું જોવે કે ભાઈ રોપને હંગરવાનો છે એટલે મૂળિયા જોવે અને મૂળિયા ઝાઝા હોય તો ખાતર બાજુ બાજુમાં જે પડેલું હોય તમે લઈ શકો, એટલે એને મૂળ જોવે જરૂરી, એટલા માટે માઇકો રાજા જરૂરી છે, જરૂરી છે અને જરૂરી છે, બરાબર છે? ઝીંક તો કે ઝીંક એનો ખોરાક છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડીબ્લોડમ, આવા જે તત્વો નીકળે છે અંદર, બરાબર? એ તત્વો આપણે કેમ ઘરે જમવા બેસી અને તમને કોઈ એમાં રોટલો હોય, ભાખરી હોય, હાથનું હોય, ચાય હોય, દૂધ હોય, તમને કહો એક પડખે હળવો કરીને પાપડ હોય, તમને કહો એ એક અથાણું હોય, તો આ બધું આપણું ખાવાનું જે સંપૂર્ણ આહાર કહેવાય, ખોરાક કહેવાય, એમાંથી જે આપણને તત્વો મળે એવી જ રીતે છોડને બધા તત્વો એમાં મળી રહે.
તદુપરાંત આપણે જે શાક બનાવ્યું હોય, શાકમાં કેમ આપણે હળદર નાખીને, મીઠું નાખીને, ધાણા જીરું નાખી અને એનો કેવો મસ્તનો સ્વાદ આવે, એવી જ રીતે આપણે એને સલ્ફર જમીનમાં આપવું જરૂરી છે. જેથી કરીને જમીનની માલિપા જો સલ્ફર હશે તો એક હળવું ફૂગનાશક પણ ગણવામાં આવશે. મૂળિયાથી જે મૂળજન્ય રોગ આવતો છે તે રોગ નહીં આવે. મૂળજન્ય જે હળવી ફૂગ લાગતી હોય ફૂગ નહીં લાગે. પાણી તમારું ખારું હોય, મોળું હોય, ભાંભળું હોય, પીવા લાયક ન હોય, ચા ન બનતી હોય, આપણી જમીન તમને કોઈ ખારસવાળી હોય કે ચીકણાશવાળી હોય, ચીકણી હોય, બે રંગી ભો હોય, તો આવા જમીનની માલિપા પણ આવા તત્વો આપવા જરૂરી છે. જેથી કરીને આ જો તમે તઈને ખાતર તમે એને આપશો તો છોડવાને સંપૂર્ણ ખોરાક મળી રહે. છોડવાને ખોરાક મળી રહે તે તાકાત મળશે, બળ મળશે અને હિંમત આવી જાય, બરોબર છે. અને જાડો પાડો પહેલવાન રેખો થઈ જાય. એ જ્યારે તંદુરસ્ત થઈ જાય, એ રોપ પછી તમે પાકીને જ્યારે મેળે નાખો છો અને મેળે જ્યારે તમે એને 4-5 મહિના હંગરો છો ને ત્યારે જે આ આપણે એક ધારું તમને કોઈ નકરું ડીઈપી ને યુરિયા ને મોરસો ને 12-32 ને મેગ્નેશિયમ ને આ બધું એક ધારું નકરું કેમિકલ આપી આપી અને જે એને મૂળ ખોરાક જોવે એ ખોરાક આપણે આપતા નથી અને નકરું કેમિકલ ઉપર ઊભું રાખી, જીવતું રાખી અને પછી જ્યારે મેળામાં નાખીએ છીએ ત્યારે તમને આપણને જે 10-20% કે 25%, 30% ઘણી વખત બગડી જતું હોય, બરાબર, રહો નીકળી જતો હોય, વાસ આવવા મળે, ગંધાવા મળે, ફોરાવા મળે, જ્યારે આવું થઈ જતું હોય તો એવા સમયની માલિપા જો આ ખાતર તમે એને આપેલું હોય, ઓલા ખાતરો જરૂરી છે પણ એની જરૂરિયાત થોડી ગમતી છે ને આપણે આપી દઈએ છીએ ડબલ. યુરિયા તમારે જરૂરી છે, તમ તાર નાનો તમારો પાક હોય ત્યારે તમ તાર વીઘે 5-7 કિલો 10 કિલો લેખે આપો. પણ આ તો પાણે પાણે તમને કોઈ 270ની થેલી, હાલો કે 45 કિલો થેલી બે વીઘે ઉલટી દે ગભીચારાનું. પણ જરૂરિયાત એની જરી કમતી છે, જરૂરિયાત જેની છે એ આપણે આપતા નથી, નથી જરૂરિયાત એ માનો કે આપણે માવાની કોઈ જરૂર નથી તો એ સોળીને ખાય કે નહીં? હે, બીડીની કોઈ જરૂર નથી તોય આપણે પી જાય છે કે નથી પી જતી? ઘીની આપણે જરૂરિયાત છે એ કરી છે. એટલે ભાઈ ઘી કે અમને બહુ હદતો નથી કે શરદી થઈ જાય, ઓહો ઘી હદે ભાઈ રોજ ખાવ તો મારા બાપ, ઘી નો હગે તો માખણ ખાવ, પણ એ ગુણકારી કેટલું છે, માવો કેટલો ગુણકારી છે, એ બે વસ્તુ મહત્વની છે. એટલે એને જે તમારે ઘી જોવે છે, માખણ જોવે છે, એ તમે આપો, એને કીટું ન આપો. માખણને ગરમ કરીને ઘી કાઢ્યું હોય પછી વાહે જે તમને કોઈ તાવેલું હોય ને ગાળેલું હોય એને કીટું કહેવામાં આવે. અને એ કેમ આપણે માવો ખાઈએ એમ એ એક પ્રકારનું કીટું છે ને એ પ્રમાણે માવો છે. એટલે આપણે એવા તત્વો નહીં આપીએ અને સારા તત્વો જો એને આપીએ તો આપણને જે બગડવાનો ચાન્સીસ છે ને એ એમાંથી 40 થી 50% તમે એને બગાડતા અટકાવી શકો છો. બીજું કે જ્યારે તમારે હવે એમાં દવા આપી છે તમારા ઉપરથી કે ભાઈ દવા અમારે આપવી હોય તો કઈ દવા આપણે એમાં આપી શકીએ? તો કે ભાઈ જો છિત્રી હોય, એની અંદર થ્રિપ્સ હોય તો થ્રિપ્સ માટે તમે પ્રોફેનોફોસ આપી શકો છો, પછી એમાં લેમડા સાહેલોથ્રીન આપી શકો છો, પછી એમાં ફિપ્રોનિલ તમે આપી શકો છો. ઘણી વખત એવું બનતું હોય છે ખેડૂત મિત્રો કે ભાઈ એ કે બહુ અમારે થ્રિપ્સ છે, બહુ થ્રિપ્સ છે, જાતી જ નથી, અને તમને કોઈ 40% ઇમિડન 40% ફિપ્રોનિલ આપણે લઈ આવીને છાંટી દેતા હોય છે અને છતાં પછી રિઝલ્ટ આવતું નથી. પરંતુ ખાલી તમ તારે તમારી પાસે જે પ્રોફેનોફોસ પીડ્યો હોય એ પ્રોફેનોફોસ 40 ml અને એસીફેટ 25 ગ્રામ નાખો અને વીઘે તમે 4 પપ 5 પપ છાંટી ગયો એટલે કમ્પ્લીટ રિઝલ્ટ આવી જાય, આવી જાય ને આવી જાય. આ તો શું થાય કે ભાઈ તમે એક વ્યાપારી પાસે ગયા કે ભાઈ અમારી જીવાત આવી ગઈ છે આપો, અને વ્યાપારી તમને લખીને આપે કે ભાઈ આમાંથી તમારે 10 ml માપ નાખવાનું છે અને વીઘે 5 પપ છાંટવાના છે. તો ખેડૂત શું કે ભાગ્યને કે ભાઈ આંબાલ તારે 10 ml નાખવાનું છે, 5 પપ છાંટવાનું છે. અને ક્યારેક બે એવું સમજે કે ભાઈ આમાં આટલામાં હું એટલા બધા પપ જોતા હશે, હાલ નહીં 10ની જગ્યાએ 15 નાખે, 10ની જગ્યાએ 15 નાખ્યા પછી 4 પપ છાંટવાની જગ્યાએ એકાદો 2 પપ જ છાંટે. પછી એ દવાનું મહત્વતા નથી, તમે જે દવા છાંટો છો એ મહત્વતા નથી, તમે જે દવાનું માપ નાખ્યું છે અને વીઘે કેટલા પપ છાંટો છો ને એ મહત્વનું છે કે ભાઈ રોપમાં 4 પપ જોવે જ તે, કારણ કે ભલે તમે તારે ભોં ઉપર જમીન ઉપર આપણી દવા વહી જતી હોય, માટી ઉપર દવા વહી જતી હોય, પણ જ્યાં છોડવા છે ના દવા તો જશે કે નહીં એટલી જ કે ભાઈ માનો કે હારવાર તમે રોપ હોય ને એની હારવાર ખડ હોય તો ખડમાં જીવાત છોટી ગયેલી હોય ને રોપમાં જીવાત છોટી ગયેલી હોય, પછી તમે ઉતારો હારતી જાય ગોથા મારતી તમે દવા છાંટતા જાઓ ને રિઝલ્ટ એમ કાંઈ આવે નહીં કાકા. એ તો તમારે વીઘે 4 થી 5 પપ છાંટવા જ પડે, બહુ વ્યવસ્થિત રીતે હજર રીતે તમારે, તો તમને એમાં તમને જે પરિણામની આશા રાખો છો એ પરિણામ તમને મળે મળે ને મળે. માનો કે તમે તારે પ્રોફેનોફોસ છે તો પ્રોફેનોફોસમાં તમે પોલિટ્રીન સી તમે લઈ શકો, નાગાર્જુનનું પ્રોફેક્સ સુપર લઈ શકો તમે, ધાનુકાનું ફેક્સ આવે છે ફિપ્રોનિલ 5% એ લઈ શકો, બાયરનું આપણે રિઝલ્ટ આવે એ તમે લઈ શકો છો, ગરડાનું મહાવીર આવે છે એ લઈ શકો. પંપે 50 ml નાખો મોટા ભાઈ અને વીઘે 4 પંપ છાંટો, ઘાટી અને જાડી તમ તારે ભલે રહ કડકા હાલી જતા, એને તમ તારે પાણી હાલી જવું જોઈએ, ઠેઠ મૂળિયા સુધી ઉતરી જવું જોઈએ, ઉતરવા ગયો તમ તારે, હું તો એમ કહું છું ત્યારે તમને એનું પરિણામ મળશે. બાકી તમે ઉતારો હારતી જાય ગોથા મારતી તો એમ કાંઈ પરિણામ કોઈ બી દવાના નહીં આવે. ગમે એટલી તમે દવા છાંટો કે આજ છાંટો કાલ છાંટો પ્રમદી છાંટો, તમે ત્રણ ત્રણ દિવસ દવા છાંટશો તોય ભલે ને રોજ દવા છાંટો તોય ભલે, કાંઈ વીઘે તમે પપ દોઢ પપ કે છાંટીને તમે વૈયા હો તો એમ કાંઈ પરિણામ આવે નહીં, બરાબર છે. ફૂગનાશકની વાત કરીએ તો ફૂગનાશકમાં ખેડૂત મિત્રો ફરજિયાત જરૂરી છે કે ભાઈ તમે તમ તારે સાફ પાવડર વાપરો, મેરીવન વાપરો, એઝોસ્ટ્રોબિન ટેબોકોનાઝોલ એટલે કે તમે વેંગાર્ડ વાપરો. માનો કે તમારે વેંગાર્ડ વાપરવું હોય તો એક પંપે 20 થી 25 ml આપો તો તમને એમાં ફૂગનાશકમાં રિઝલ્ટ સારા મળશે. પછી BSF નું મેરીવન વાપરો તમે 8 થી 10 ml લખે તો પણ તમને સારામાં સારા પરિણામો મળશે. પછી જે સાફ આવે છે UPL નું, બરોબર છે, તો 35 થી 40 ગ્રામ લેખે તમે આપો. તમ તારે UPL નું સાફ વાપરવું એવું નહીં, તમ તારે ધાનુકાનું તમને મળે તો એ લઈ લો, ક્રિસ્ટલનું મળે તો એ લઈ લો, અદામાનું મળે તો એ લઈ લો તમ તારે, બરાબર છે. કે કોઈ બી સારી કંપનીનું તમને વોલ્સ કેમનું હોય, અલ્ટ્રા કેમનું હોય, વિનસેટનું હોય, એશિયા જીનેટિકનું હોય, બાયર છે, ટાટા છે, ડાવ છે, ડુપોન છે, જે કંપનીનું તમ તારે સાફ આવતું હોય તમને મળતું હોય નજીકમાં, તમ તારે એ લઈ લો, કોઈ વાંધો નથી, બરોબર છે. એનું 35-40 ગ્રામ નાખવાનું માપ છે, તમ તારે આપો. ઓહો ફૂગનાશક દવા એનું કામ કરશે, આ દવા છે એનું કામ કરવાનું છે. પછી ઘણા ખેડૂત મિત્રોને એ વધારે પડતો રોપ પીળો પડી ગયો હોય, ઠોઠડાઈ ગયો હોય, ઠરડાઈ ગયો હોય, વધતો ન હોય, તો એવા સમયની માલિપા તમારે મિત્રો ગોદરેજ કંપનીનું ટેરાસોપનો તમે ઉપયોગ કરી શકો છો. આ ગોદરેજ કંપનીનું ટેરાસોપ છે, આની અંદર એમિનો એસિડ આવશે 20%. કોઈની ઉપરાંત ઉપરથી તમારે આને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોડમ જેવા માઇક્રોન્યુટ્રન, મલ્ટી માઇક્રોન્યુટ્રન તત્વ પણ મળી જશે. અને ઉપરથી amino acid, humic acid, fulvic acid, cytokinin પણ એમાં તમને આમાં મળી રહેશે. અને ન્યૂટન એટલે કે થોડા ઓછા પ્રમાણમાં આની અંદર તમને કોઈ ડીપી, યુરિયા, મોરસ્યુ, can, FOSS, potash આ બધા તત્વો પણ આની અંદર મળી રહેશે. આ વિદેશની આઈટમ છે કાકા, સ્પેનની. ઘણા ખેડૂત મિત્રો કે ભાઈ તું તો વિદેશ જ મર્યો હોય કે વારા ઘડીએ કે ભારતની દવાની ભલામણ નથી કરતો. પણ કાકા અત્યારે જે આપણે દવામાં ઇન્વેસ્ટ કરે છે કંપનીઓ, એનું પરિણામ આપણને 5 વર્ષ પછી મળશે. તો 5 વર્ષ હું આપણે ઢેફા સામું જોઈને બેહવાનું નહીં. આપણને અત્યારમાં માર્કેટમાં સારામાં સારી દવાઓ મળે છે, તો સારામાં સારી કંપનીની સારામાં સારી દવા લેવાની. જેમ કે ભાઈ બાયર છે, સિજન્ટા છે, ધાનુકા છે, ડાવ છે, ડુપોન છે, ગોદરેજ છે, વોલ્સકેમ છે, આપણે ઓમકાર છે, ક્રિસ્ટલ છે, બરાબર છે, ગોદરેજ છે. આવી સારી કંપનીની દવા લઈને સારી દવાઓ છાંટીએ અને આપણને રિઝલ્ટ સારું મળે, બરાબર છે, તો આપણે એની ઉપર આશા આપણે રાખવાની હોય છે. અને આપણે એ જ તો આપણે જોઈએ છે, બીજું શું જોઈએ છે કાકા આપણે, <clears throat> બરાબર છે. તો હજી કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં જો નવા હો અને આપણો જો વિડીયો આ રીતનો આપણો આવે છે 7 વાગે, બરાબર છે, અહીંયા સબસ્ક્રાઇબનું બટન આવે જ છે, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રોને લાલમાં હોય, ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં હોય, ઘણા ખેડૂત મિત્રોને આવી રીતે કાળામાં હોય, બરોબર છે. તો તમારે એને અહીંયા હજુ આમ દબી દેવાનું છે અને જો બેલ આઇકન દબાવો તમે તો આમ બેલ આઇકન દબાવી દો તો હું તમને જે વિડીયો મોકલું એનું તમને નોટિફિકેશન આવી જાય. હું તમને તમારી માટે થઈને ગળા તાણું છું, સારી કંપનીની દવા, સારી માહિતી તમને પોગાડું છું હરરોજ રોજ, બરાબર છે. તો જો તમને એવું લાગે કે આ વિડીયો સારો બનાવ્યો છે અને હજી આમાં અમારે માહિતી જોતી છે તો તમે તારે કમેન્ટ્સ લખો એમાં કમેન્ટ્સમાં કે ભાઈ હજી અમારે રોપમાં અમારે આટલા દિવસનો થઈ ગયો છે અને મારે શું કરવું જોઈએ, તો આપણે એનો પણ વિડીયો બનાવશું, એની પણ તમને માહિતી આપીશું. અથવા તો તમારો મોબાઈલ નંબર લખી નાખજો એની અંદર કે હિતેશભાઈ મારે રોપ છે આટલા દિવસનો છે અને મારે શું કરવું, મારો આ મોબાઈલ નંબર છે, મને ફોન કરજો. તો અમે આખી જે ટીમ એક બેહારી છે, એક ટીમ બેહારી છે મહેમાનની હારે, મહેમાન એના શું કહેવાય એને હેડ છે, અને તમને એની માહિતી મળશે. તમને દવાના ફોટા મોકલી દઈશું કે જેથી કરીને તમારે હવે આ પ્રોબ્લેમ છે તો તમારા નજીકમાં આ દવાઓ મળતી હોય તો તમારે આ દવા લઈને તમારા નજીકના વિસ્તારમાં છાંટી દેવી, બરાબર છે. એ સિવાય આપણે કપાસનો વિડીયો બનાવીશું. કપાસમાં નિંદામણ વિશે આપણે ઘણા ખેડૂત મિત્રો પૂછે છે આપણને, તો આપણે કપાસમાં નિંદામણ માટેનો વિડીયો જલ્દ આવી રહ્યો છે. કેદી આવશે મહેમાન? કાલ આવશે?
હે, 2 દિવસમાં? 2 દિવસમાં મહેમાન કહેશે આવશે, પરંતુ આપણી ગણતરી એવી છે કે લગભગ 4 તારીખ ત્રીજો મહિનો અને 2024માં આપણે વીડિયો તમને આપીશું. બાકી રજા આપો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને બે ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેડૂત મિત્રોને બધી માહિતી મળી રહે. રજા આપશો. રામ રામ, જય જવાન, જય કિસાન.